Yuddh એકોતેર, ઓગણીસો એકોતેર ના યુદ્ધ વિશેનું પુસ્તક છે, Nagendra Vijay લખ્યું છે. તો Yuddh એકોતેર વિશે આપણે એટલું જાણતા હોય કે બાંગ્લાદેશ Pakistan થી છૂટા પડ્યો, એની પહેલા બાંગ્લાદેશ નામનો કોઈ દેશ હતો નહીં. જેવી રીતે ઓગણીસો સુડતાલીસ પહેલા કોઈ Pakistan નહોતું, ત્યારે લાહોર ભારતનો ભાગ હતું, રાવલપિંડી પણ ભારતના નકશામાં જ હતું. તમે જૂનો નકશો જુઓ આઝાદી પહેલા, તો એકોતેર ના યુદ્ધમાં ચૌદ દિવસમાં બાંગ્લાદેશ કઈ રીતે એક દેશનું સર્જન થયું. એનાથી મહત્વની વાત એ હતી કે બે હજાર વર્ષના ભારતના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું હતું કે જ્યારે ભારતે કોઈ દેશમાં શરણાગતિ લખાવી. અગાઉના કોઈ યુદ્ધોમાં કઈ શરણાગતિ લખાવવાનો પ્રસંગ નથી આવ્યો. વાત પતી જાય, યુદ્ધ પૂરું થાય અથવા તો એમનું લટકેલું રહે. બાંગ્લાદેશ યુદ્ધ ઓગણીસો એકોતેર નું યુદ્ધ એવું હતું કે જેમાં Pakistan ના જનરલ નિયાઝી, એટલે કે Pakistan એ ભારતને શરણાગતિ પત્ર લખી દીધો કે અમે શરણાગતિ સ્વીકારીએ છીએ, હવે યુદ્ધ પૂરું કરો. ત્યારે આપણી પાસે ત્રાણું હજાર સૈનિકો હતા. તો યુદ્ધ વિશેના પુસ્તકો કેટલા રસપ્રદ હોઈ શકે એનો નમૂનો છે કે ભાઈ યુદ્ધમાં કોણ કોણ હીરો હતા, યુદ્ધમાં કેવા કેવા હથિયારો વપરાણા છે, યુદ્ધમાં કેવા વિમાનો વપરાણા છે, યુદ્ધના નકશાઓ કે લડતા હતા એટલે ક્યાં લડતા હતા. અત્યારે તો આપણે કોઈ જગ્યાએ જવું હોય તો આપણે ગૂગલ મેપ જોઈ લઈએ છીએ, પણ નકશા વગર તમને ખબર ન પડે કે ભાઈ, એટલે આમાં નકશાઓ છે. જેનું અત્યારે બાંગ્લાદેશ છે એનું નામ પૂર્વ Pakistan હતું, તો પૂર્વ Pakistan ત્યારે કેવું હતું એ બધી માહિતી. એટલે યુદ્ધ વિશેના Gujarati ભાષામાં પુસ્તકો બહુ ઓછા છે, કારણ કે આપણે જે યુદ્ધ જ ઓછા થયા છે. ભારતે કઈ એટલા બધા યુદ્ધ કર્યા નથી. ઓપરેશન સિંદૂર છે તો એને યુદ્ધ ન કહી શકાય. કારગિલ છે એને પણ યુદ્ધ નથી કહેતા, એને ખાલી કોન્ફ્લિક્ટ કહે છે. તો યુદ્ધની વાક્ય અલગ છે. ઓગણીસો સિત્તેર નું યુદ્ધ, એકોતેર નું યુદ્ધ એ છેલ્લું મોટું યુદ્ધ હતું જે ભારતે લડત આપી. તો યુદ્ધ વિશેની, યુદ્ધ કેવું હોય અને એમાંથી તમને રણનીતિ શીખવા મળે જે તમને જીવનમાં દરેક જગ્યાએ કામ લાગે. કારણ કે આપણે કઈ લશ્કર મોરચે લડવા નથી જવાનું કે આપણે ત્રીજું બાંગ્લાદેશ બનાવવાનું નથી, પણ આપણે જે કરવાનું છે એમાં કામ લાગે.